ક્યાં બોલજો?
આપનું શું નામ હે બેન?
પૂજાબેન.
પૂજાબેન, ક્યાંથી આવો?
ગોંડલ, મૂળ ગામ થાણા.
ગોંડલથી આવો ને. દીકરી કેટલા વર્ષે જન્મ થયો?
7 વર્ષ.
7 વર્ષે દીકરીનો જન્મ થયો.
7 વર્ષે દીકરી જન્મ થાય. મૂકીને આમ શેઠી કે ને હાથ મૂકીને. આ નામ મેઘના રાખજે. મારી બેટી બહુ મોટા વાળે છે. કેમ છે? રૂપાળી કેવી સમજો એ માં મારે હલી હાલ માં. આ નામ મેઘના. અને એ લોભિયા, એનો બાપ ક્યાં ગયો? હવે લડતા તું દીકરીના 5000 સાહેબ ભલે થાય, હવે વ્યાજ લઈ લેજે. ઉત્સવ કરજે, બધાને જમાડજો. બેટા, આ લક્ષ્મી છે, આની ઇજ્જત કરો, આને માન આપો. આ ભવાની છે, દીકરી છે, જગદંબા છે, અને જે કરો એ. કારણ જ્યારે પુરુષ હારે છે તે આ દેવી શક્તિ શરૂ થાય છે. સમજી ગયા ને? આની વાહે બધા વિજ્ઞાન આની વાહે છે. પહેલા ધર્મ, ધર્મની હારે વિજ્ઞાન છે. એમ દીકરીની ઇજ્જત કરો. હાલો, નામ મેઘના બેટા.
બોલ મોગલ માતની.